SPLENDOR PLUS બે હજાર એકવીસનું મોડલ, સિલેક્ટેડ નંબર બાવન પચાસ, ખાલી ને ખાલી એકાવન હજાર રૂપિયા. અને મારા વાલા, બીજી એસપી શાઇન નવી પણ વેટિંગમાં આવે છે મારા કલેજે, એકવાર શોરૂમે જઈને તપાસ કર. બે હજાર ત્રેવીસનું મોડલ, ખાલી ને ખાલી પંચોતેર હજાર, સેવન્ટી ફાઈવ થાઉઝન્ડ રૂપીઝ મારા કલેજા. હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉના. મિત્રો, ફૂલ ઠંડી પડે છે, પણ ઠંડીમાં ગરમી થાય ને એવી ડીલ લઈને આવી ગઈ છે તમારા માટે, ઇન્ડિયાની મોસ્ટ પાવરફુલ બાઇક્સ મિત્રો, અને ડિમાન્ડ પણ એવી જ છે મિત્રો, એસપી શાઇન અને સ્પ્લેન્ડર પ્લસ મિત્રો. મિત્રો, સ્પ્લેન્ડર પ્લસની વાત કરું, બે હજાર વીસના સાતમા મહિનાનું મોડલ છે, સિલેક્ટેડ નંબર છે બાવન પચાસ. ગાડીની કન્ડિશન સાવ જેન્યુન અને ઓરિજિનલ છે મિત્રો, કોઈ એક્સ્ટ્રા એસેસરી નથી મિત્રો, બધું જ ગાડીમાં ઓરિજિનલ છે. કલર પણ બહુ તાકાતવાળો છે મિત્રો, અને કિંમત ખાલી ને ખાલી એકાવન હજાર રૂપિયા બોસ. આખું ગુજરાત ફરી લેવાનું, આવી કન્ડિશનમાં ને આવી ગાડી મળે ને મિત્રો, ધંધો મૂકી દેવાનો મિત્રો. અને પછી બીજી ગાડીની વાત કરું મિત્રો, એસપી શાઇન મિત્રો. એસપી શાઇન નવી પણ વેટિંગમાં આવે છે, એકવાર શોરૂમે જઈને તપાસ કરજો મિત્રો. બે હજાર બાવીસના બારમા મહિનાનું મોડલ છે મિત્રો, ત્રેવીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, સાવ ઓછી હાલેલી છે મિત્રો. અને કન્ડિશન જોવો મિત્રો, ઓરિજિનલ મિરર પણ ગાડીમાં હજુ લાગેલા છે મિત્રો. આની કિંમત રહેશે ખાલી ને ખાલી સેવન્ટી ફાઈવ થાઉઝન્ડ, પંચોતેર હજાર રૂપિયા મિત્રો. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ થઈ જશે મિત્રો. ઓલ ઓવર ગુજરાતમાં જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.